તો ગાઈસ જોજો, એ બોરા હા કેવા હા, તમે જોઈ લો ખાલી. પાકમ પાકમ હે. તો આ કે બોરા.
તો યાર મારે. Welcome back to my new vlog. તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો કેમ છે બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. તો અમારે તો સવાર પડી છે આજે 10 વાગે જો. અને કિંજલ તો રોટલા બનાવે બેસી છે, રોટલી બનાવે વહેલા વહેલા. અને આપણે જો ચા પીવા બેસી ગયા છીએ, કેમ કે હાલ જાગ્યા. તો કઈ આજ તો લાઇટે નહીં, વહેલા વહેલા જ જતી રહી છે. અને આજ તો સોમવાર છે એટલે હવે કેટલા વાગે આવે? 4 વાગ્યા સિવાય આવે નહીં. તો કંઈ 4 વાગ્યા સુધી આવશે નહીં, એટલે થોડુંક ચાર્જિંગ કરવા જવું પડશે. કેમ કે આપણે આઈફોનમાં ફૂલ નાઇટ ચાર્જિંગ નહીં કરતા. જાગીને ભરાઈ દેવાનું, બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈએ તો હંધી ચાર્જિંગ થઈ જાય. પણ આજ તો કરી જ નહીં.
મેં તો રાતે જ કરી દીધું.
તું જાગી તને તો લાઇટ જતી હતી નહીં કે? તો ગાઈસ, ચાર્જિંગ કરવા જવું પડશે પાછું ખેતરમાં, કેમ કે એકન તો લાઇટ હશે જ. તો ગાઈસ, કંઈ નહીં, પહેલાં ચા બા પી લઈએ, પછી આગળ વ્લોગનું વિચારીએ, આખા દિવસનું કેવું નક્કી થાય છે, પછી બનાવી મૂકીએ. કંઈ નહીં, એમ જ. તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો, મળીએ પછી થોડી વાર પછી. ખેતરમાં ચાર્જિંગ કરીને આવ્યા ને હવે લાઇટ આવી, એટલે જબરું કે આજ તો સોમવાર હતો ને એટલે જતી હતી. તો હજી તો ખાવાનું થઈ ગયું. જો બટાકાનું શાક બનાવ્યું છે, રોટલા બનાવે છે. કિંજલ હજુ તો ફરવાનું ચાલે, તો આપણે તંદી ખાઈએ. આ તો જો વર્ક ચાલુ ને અલગ જ. ગાઈસ, જમી લઈએ, ચલો. જો આપણે ખેતરમાં આવી ગયા છે, મમ્મી પોણી વાળા બેનકન. જો કિંજલ આવી ગયા. કિંજલ આવી છે, હવે પીવડાવવા. બોર ચાલુ છે જો. હાલ બધા ખાઈ બાઈ નવરા થયા એકન. આપણે તો કેક ખાઈ લીધું હતું. કિંજલ હવે પ્યાહો પીવડાવીને કીધું છે. કોક દાડો પીવડાની મહિને જોર બહુ આમાં. હાય રોમા પીર. તો ગાઈસ જો ત્રણ ભેહો છે, અમે બે દોવા દે અમારે. સપૈજી મારે સટા તારે સપટા નહીં. યાર શું કરે છે યાર? જો આવી કિંજલ લઈને બખડે બખડીએ. પીવડા દે ભેંસ સોની મની.
તમને કીધું તું જોર આવી ગયો.
<laughs> તને બહુ જોર આવે, ખાલી ટોટી લઈને મેલવાની હોય.
પીવા પણ અરે.
આ <laughs> એ તો કોઈ હાલ લાવીએ બખડી ભરવાની ને બિચારી પાણી એના નહીં આવ્યું હજુ.
પીવરા. પણ એને પીવું હોય તો ફટ લઈને ના પી લે.
તું કહો ને પીવા કે
તન. પી લે, પી લે.
લે.
ડો ડો હો. અરે હું કે
પવ પવ કે.
હું કે પૌ.
પો પો.
પૌ.
પેલી ઊભી થઈને પીવું હો. પેલી તો મારી ઊભી થઈ.
<laughs> ગાળો ના પડાઈ દે ને. જો, જેને પીવું એના નહીં હાલતી. કે આ પૌ એવું બોલવું પડે તો પીવા.
તો જ નહીં હું રેદું પીવા.
પીવા. તારે ક્યાં જઈને નાટક કરે, પેહો ખોરી લીધ. ક્યાં જઈને પીવા, ક્યાં જઈને પીવડાય.
તો નહીં પીતી ખબર હે.
બોલ તો ખરી પૌ.
પેલી પીહે પાડો.
પૂછી દો પાડાને.
પીવું લે તારા. મોની બેસીને બેસીને રખડા રે. જો અહીંયા ફરી લે.
ભરાઈ દેજે. કેવો લાગે પેસી ભરાજે.
લે જોવા પણ અમે પીએ ને નકર નાકમાં ખાલ દે. કશું રેદે પીતી નહીં, પીવડાય પીવડાય કરે હો.
આ જોર કેવો આવવાનો વાની પીવડાને પ્યાનો. સીવન ચાલુ કરી દીધું બાહુ. એની ઓન ડ્યુટી ચાલુ જ છે હજુ. એમ કહો બાર વાદળા આવે ને તે ફાઈન પતરા પર કૂદે ને તે પતરું આખું આમ કરી નાખી, આમ પતરું કરી નાખી.
આ તે બાપા ભરાવો. જોઈ રહ્યા તે.
જો બતાવું તમે બાર દરવાજો દર્પણ છે. જો વાદળો આયા, હારો આવો મારો આવો ખાલી જો પુષ્પ મારે પતરું પાઈ નાખે. મમ્મી ખવી વાદળો આવ્યો. બર્થડે હોય બે ખાલી ઉપર
એ પેલા ખેતરમાં તો તાન.
બર્થડે હતો એ પૂંછડી વગરનો. ફાઈન પતરા પર પડે ને તે વાળી નાખ્યું અડધું
આમો થઈ ગયા હે. કોના પતરામાં?
ફાઈનું.
શિયા પતરા પર પડ્યો? છાપરામાં?
હા, આમ જાય છે ઉપર સાપ પેલું પેલું જો ઉપર જ બે બે કૂદે ને ડાયરેક્ટ પડે.
ચીમેટ ના હોય તો હું અંદર પડે ડાયરેક્ટ. આપણે નતો પડ્યો.
કઈ એક અમારું પતરા પર પડે હતો ને તે સીધો ઘરમાં તે બહાર આવી વાદળો પતરા પર કૂદે ને તે. ઓ કામ જો ચેવો કૂદ્યો હું ઘરમાં, ચેવો કૂદ્યો પતરા પર.
મેં ભડકી દે હું.
હું કહેતો તો માનતા નતા બા.
ચલો બોરો ખાવા.
પેલા બેના બોરા ગુડુ નહીં.
મારે જવું તું કર.
હા, દિવાળી આવી ગઈ પાછી પછી ટેટા પોરા.
આકા જજો, આકા જો, હરગ્યો હશે, હરગ્યો હવે આકા જો.
હારા ચેટલી માટી ઉડા દે. પેલો તો બંકો જેવો બેસી રહ્યા.
હેડ્યો. આસ્તા આસ્તા હરગો.
હાડકા નહીં કે.
ના હરગો લે.
આરતી હવા આવે જો ને, રોટલો ખાઈને વાછરીમાં ગયો ને તો આવ્યો.
ગાઈસ, અમે તો જઈએ હે બોરો ખાવા. બોરે હલકે તો એ જો અમારા ટાઈગર. ધર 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 જે ચો તારા
આ હંગાત નહીં આય તો નહીં હંગાત એને ખબર ગંધ આવે અહીંયા.
ઠેઠ ટેબમ જતા ને તો ટેબમ જોડે ને જોડે ને એક્ટિવા પહાડ ને પહાડ એક ચોક જતા જશે બોરા ખાવા. ગાઈસ, તમે બોરા ખાવા જઈએ.
આજ બોરા ના મળ્યા બીજા તો તારું આવ્યું બન્યું.
ગાઈસ, કાલે જતા પણ હે ને તે નતા એકન તો ચોક ચોક જ હતા.
મને ગાઈ ના પાડું કે હું એકલો જઈને એને એવું તારા આવવાની જરૂર નહીં, પણ તોય કે ના.
પેલો પાહો ગયો. હલે પેલો પાહો ગયો.
હા, એને ખબર ના કે તો મેકવા જાય તો મને
કદાચ પાહો
હવે રાગે રાગે ઘેર તો જતો રહે.
હો.
ગાય હું મને ના પાડતો કે તાર નહીં આવું, પણ મોનતી જ નહીં આપણું.
લે ગાઈસ, છે ને તે હું એ જોઉં ને ચેવા બોલાવો. કાલે કહેતી હતી પણ કાલે ના લઈ, એટલે આજે એમ પણ એક્ટિવા.
કાંઈ રસ્તો સારો ના હોય ને મને હંગાત આવવાનું બહુ ધમકારો હોય. એકલો જતો હોય બરોબર હોય, મોનતી નહીં આમ.
ના ચેવા બોલાવે તમારા ગામમાં હું જોઉં ને.
પાકે જ નહીં હોય પેલા બોરા હજુ તો ઠંડી બહુ પડતી નહીં તો
એટલી બધી ઠંડી પર
હવે ઓછી કહેવાય.
ઠંડીના બોરા શું થાય?
હા,
તો ગાઈસ, બોરીએ જઈને મળે બોરો હક નહીં જોઈએ આજ તો નહીં. ગાઈસ, તમે બોરા ખાવા આવી ગયા. હા, બોરા આવો આવો. પેન જવું પડે વચ્ચે કરા પેલ છે.
તે અમારે ફોટા વગાડે ને તારા તું શેર મેલે.
કોટા તો આગળ ગોડા આવું ના હોય.
કાચા બહુ યાર.
ગાઈસ, બોરા આયા હો નહીં દેખાતા કોઈ. ગાઈસ, પાકમ પાકા જો.
ચોય પાકા નહીં આ ગાય ખોટું ખોટું બોલા.
પણ હા.
પંખા તો હોય ને, બોરા ખાવા તો તને જ ખાવાના હોય ને.
નેચે લેવા લે. ગઈસ તો હું જોઉં નેચે પક્કા પક્કા પડે હે ને નેચે ખાલી. કોક આવે તો કે અલે આરે શું કરે હ? અરે
બોરા ખાઈએ.
કઈ જોજો નહીં. હા, કોઈ બોલા કોઈ પોકાતા નહીં.
રાતે મસ્ત કરે બોરા.
ગંજેરું કરે.
હા.
ગંજેરું.
સમજે.
પકડી.
બોરા મસ્ત નો કિંજલ, ઘરે ઘરે.
ઘરે હ, હું એ જ કહેવા જતી હતી. પોરે.
હ હ ના ખાઈને વેના.
ઓ પપ્પા, ઓ હો, ગાઈસ જોજે, કાચા કરો.
હા,
પાકા તો નહીં કરતા પણ કાચા કરો.
કાચા એટલે કેજન પેલા કરી દેવાના,
હા.
પાકા કરી દેવાના તો જરા.
હમ.
ઘેરથી ફોન આવે પેલા ઘેર નાખી જવાનું હો.
હા.
ઘેરથી ફોન આવે પેલા. એના આગળ પેલી બોલે.
આ તું આગળ. હમ. ચલો એને બતાવજે. હું તો ખાઈએ જઈ. તો ગાઈસ, આગળ જઈએ પેલી બોયરે.
અરે ગાય, ચાર પાંચ બોરા મળ્યા. હા.
મને તો ચાર પાંચ મળે એ મોટામાં જતા રહ્યા. રડારે આ ગાય. અહીંથી આપણા ટેબમ જવાય ડાયરેક્ટ.
ના મળે. તો ગાય જો, થોડા થોડા બોરા મળ્યા, હજુ તો બહુ ખાસ મળે નહીં. તું તમને મોબાઈલ રાખે.
તો ગાઈસ જોજો, એ બોરા હા કેવા હા, તમે જોઈ લો ખાલી. પાકમ પાકા હે તો આ કે બોરા.
વેન હેન તું તો યાર મારે વેન વેન કરવો પડે હો.
મમ્મી ફોન આવે. હા.
ગાય જો, બોરા વેન ન પડે. આ કિંજલ ગાય લોહી પી જાય, બોરા ખા રહે.
પાકા પાક બહુ નહીં થયા.
જેટલા પાકે એટલા જ લેવાય ને. થોડા જ મળ્યા કિંજલ. જો ગાઈસ, કિંજલ થોડા એને ગાઈસ, હજુ બહુ પાક્યા નહીં, હજુ ઠંડી બહુ નહીં પડતી ને એટલે માપના માપના પાક્યા. હું કેવું કિંજલ? મજા આવી ગઈ?
મજા આવી પણ એટલા બધા ના મળે.
ગાઈસ, કેવા બોરા ખાઈને તો આયા ને હવે ચા ને પાપડી ખાખરા.
ગાઈસ, અમારા આવા કાતરા બહુ પડે આવા.
કેવા આજે આ જો ગાઈસ કાતરા
હાલ જ ચામાં પડતો પડતો રહી ગયો.
ઉપરથી પડે.
તાન.
વરસાદ તો નહીં પડતો ને આપણા ગામમાં કાતરા?
એવું લાગે.
તક મળે ને થપ્પડ.
શું કારણ, શું કરો?
ખબર નહીં. ગાઈસ, ચા પી લઈએ આપણે.
તારી ખબર.
કાંતા છોકરો આપણે આટલા બ્લોગ કરીએ છીએ બંધ. જો ચમકા હવે ઊંઘે, આ તો હોઈ જશે. તો I hope બધાના વ્લોગ અમારો પસંદ આવ્યો હશે. તો ગાઈસ, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તમારા બધા સપોર્ટથી અમારે 3K થવા આવ્યા છે. તો ગાઈસ, બને એટલો સપોર્ટ કરતા રહેજો. Thank you so much, તમારા બધાનો આભાર એન્ડ જય માતાજી એન્ડ ગુડ નાઇટ.